શહેરમાં બસોથી પણ વધુ મોબાઈલ ચોરી અને લૂંટની ઘટનાને અંજામ આપનાર આરોપીઓની જહાંગીરપુરા પોલીસે ધરપકડ કરી છે. પોલીસે જ્યારે આરોપીની ધરપકડ કરવા માટે તજવીજ હાથ ધરી ત્યારે એક આરોપીએ બ્લેડ વડે પોલીસ કર્મી પર ચારથી પાંચ વખત વાર પણ કર્યો હતો. આરોપી ખાસ બીઆરટીએસ બસમાં મુસાફરી કરતા યાત્રીઓને ટાર્ગેટ કરતા હતા. બસમાં જ્યારે ભીડ હોય ત્યારે ધક્કામુક્કી કરીને મોબાઈલની ચોરી અથવા તો લૂંટ કરતા હતા.
સુરત શહેરમાં સતત વધી રહેલા મોબાઈલ સ્નેચિંગની ઘટનાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખાસ કરીને બીઆરટીએસ બસમાં મુસાફરો પાસેથી મોબાઈલ ચોરીની ઘટનાની ફરિયાદ અનેકવાર આવતી હતી. આ જ કારણ છે કે જહાંગીરપુરા પોલીસ મથકના પોલીસ કર્મીઓ યાત્રી બનીને બીઆરટીએસ બસમાં મુસાફરી કરતા હતા અને આ મુસાફરી દરમિયાન પોલીસને બે લોકો શંકાસ્પદ લાગતા જ્યારે તેમની તપાસ હાથ ધરવામાં આવી ત્યારે તેઓ મોબાઈલ ચોર નીકળ્યા હતા અને તેમની પાસેથી મોબાઈલ મળી આવ્યા હતા. પોલીસે જ્યારે આરોપીઓની ધરપકડ કરી ત્યારે તેમાંથી એક આરોપીએ પોલીસ કર્મી ઉપર બ્લેડથી ચારથી પાંચ ઘા ઝીક્યા હતા, જેના કારણે તેમને ઈજા પણ થઈ હતી, પરંતુ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. પકડાયેલા આરોપીમાં ચાળીસ વર્ષીય અબ્દુલ ખલીફા કે જે સલૂન ચલાવે છે, તેતાલીસ વર્ષીય અબ્બાસ પટેલ અને એકવીસ વર્ષીય રિક્ષા ડ્રાઈવર મોબિન ખાન પઠાણની ધરપકડ કરવામાં આવી છે. આરોપી અબ્બાસ પોતાની સાથે હંમેશા એક બ્લેડ રાખતો હતો, જેથી જો કોઈ પ્રતિકાર કરે તો તેની ઈજા પહોંચાડી શકે. એસીપીએ જણાવ્યું હતું કે બીઆરટીએસ બસમાં સફર કરનાર કેટલાક મુસાફરો સફર કરતા હોય છે ત્યારે ધક્કામુક્કીનો લાભ લઈ એમની પાસે મોબાઈલ છીનવી લે છે, ત્યાર પછી વેચી દે છે. પોલીસ તેની ધરપકડ કરવા માટે બીઆરટીએસ બસમાં યાત્રી બનીને અન્ય યાત્રીઓ પર વોચ રાખતા હતા. અબ્દુલ અબ્બાસ અને અબ્બાસ કરીમ તેમની મોમેન્ટ તે વખતે પોલીસને શંકાસ્પદ લાગી હતી. તેમને પકડી તેને તપાસ હાથ ધરી હતી ત્યારે આરોપીઓ પાસેથી મોબાઈલ મળી આવ્યા હતા.
બીઆરટીએસની જે બસો જે છે એમાં અમુક કિસ્સામાં બસમાં જે પેસેન્જરો જે મુસાફરી કરતા હોય છે એમાં ધક્કા મૂકીને એનો લાભ લઈ અને એમની પાસે રહેલ મોબાઈલ છીનવી લે છે અને એ પછી વેચી મારે છે અને આ રીતે ચોરી કરે છે. જેથી જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગઢિયા સાહેબે અને એમના સર્વેલન્સ સ્ટાફે વોચ રાખેલી અને એ અવારનવાર આ જે બીઆરટીએસની બસો છે એમાં પણ બેસી અને વોચ રાખતા જે પેસેન્જરો જે છે એમની જે હિલચાલ છે એના પર મુવમેન્ટ રાખતા. એ દરમિયાનમાં એમના જે બે ઈસમો જે હતા એની જે મુવમેન્ટ જે છે એ શંકાસ્પદ લાગેલી એમને, એટલે એમને પકડી અને એમની અંગઝડતી કરેલી તો એમની પાસેથી મોબાઈલ મળી આવેલા અને એ મોબાઈલ બાબતે એમને પૂછપરછ કરતા એ મોબાઈલ એમને આ જે પેસેન્જરો જે છે એમના ખિસ્સામાંથી ચોરી કરી અને મેળવેલાનું જણાવેલું.
અને એ બાદ એમની વધુ પૂછપરછ કરતા આવા એમને બસોમાંથી બીજા ઘણા બધા મોબાઈલોની ચોરી કરેલાનો, તેમજ એ મોબાઈલો જે છે એ હાલમાં પોતાના ઘરે પડ્યા છે.
તેઓએ વધુમાં જણાવ્યું હતું કે મોબાઈલ વિશે જ્યારે તેમને વધુ પૂછપરછ કરવામાં આવી ત્યારે આ મોબાઈલ તેઓ બીઆરટીએસ બસમાં યાત્રા કરનાર મુસાફરોના ખિસ્સામાંથી ચોરી કરી અથવા તો લૂંટી લેતા હતા. બસોથી વધુ મોબાઈલની ચોરી કરી હતી, જે તેમના ઘરે હોવાનું પોલીસને જણાવ્યું હતું. પોલીસે લગભગ પચાસ મોબાઈલ રિકવર કર્યા છે. મોટાભાગે આ ઘટના તેઓએ રેલવે સ્ટેશન, મહિધરપુરા, સાયણ વિસ્તારના લોકોને ટાર્ગેટ કરતા હતા. જહાંગીરપુરા પોલીસ મથકમાં ત્રણ ફરિયાદ દાખલ થઈ છે. તેમની પાસેથી અલગ અલગ કંપનીના મોબાઈલ મળી આવ્યા છે.